સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
બોલો ને પ્રભુ, બોલો ને.
હા બાપુ, નમસ્કાર બાપુ.
નમસ્તે.
હા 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 હવે બાપુ એક બરાબર, એટલે હું શું કહું, આપણે જે એટલે જે નિર્વાણ પદ છે, બરાબર છે, એ પાંચ પુરુષ બતાવ્યા, બરાબર?
હા
એક પ્રાણ પુરુષ, પછી ચૈતન્ય પુરુષ, પછી અલગ પુરુષ, નિરંજન પુરુષ અને સત્પુરુષ.
હા, હા હા,
જે આ પાંચ પુરુષ છે અને જે ત્રિકુટી સુધી જે ચાલે છે નિરંજન પુરુષ,
હમ હમ
પછી અલગ પુરુષ અને સત્પુરુષ.
હમ
તો જે આ જે નિર્વાણ જે નિર્વાણ જે પદ છે બાપુ, એ તો આ ત્રિકુટી સુધી જ રહે ને, પછી તો કઈ છે જ નહીં ને આગળ.
હમ હમ
પછી તો પ્રભુનો જે સતલોક જ છે ને, સત.
હા, એને સતલોક કયો,
હા
બરોબર? સતલોક કયો ને તો સતલોકે કહેવાય.
હા
અને નિર્વાણ પદ કેવું હોય ને તો તો નિર્વાણ પદે કહેવાય એને.
હા, પણ એ તો બાપુ ત્રિકુટી સુધી જ છે ને, પછી આગળ તો.
નહીં, ના ના ના, નિર્વાણ પદ જે છે ને
હા
એ આખા જગતની અંદર જે છે ને,
હા બાપુ,
આખું જગત એની અંદર છે.
મોહ માયાના અંદર
નહીં, આજે નિર્વાણ પદ જે છે ને
તો નિર્વાણ. હમ
એની અંદર આખું જગત છે, એને નિર્વાણ પદ કીધું.
તો એટલે જ હું કહું છું કે પ્રભુને ત્યાં મોહ માયા ને મમતા લાગતી નથી ને, એ તો બધી અહીંયા છૂટી જાય ને.
હા હા, એ તો એ બધું એ બધું એક, આમ ઘણું બધું એકનું એક જ થાય, શબ્દો જુદા જુદા છે, થાય બધું એકનું એક જ તે.
હા.
હવે નિર્વાણ પદ એટલે વાણ કેતા સમય થાય પતન,
હમ હમ
બરોબર?
હા બાપુ.
વાણ વાણ કેતા સમય પણ સમય પણ થાય, એટલે ની એટલે ન્યા સમય પણ નથી,
હા
બરોબર? જ્યાં સમય પણ નથી, ઘડિયાળ તો નથી જ તે, પણ સમય નથી.
હા હા
આજે આ પદ છે કે નહીં,
બરાબર. બાપુ હું તમારા શબ્દ સાંભળી જઈશ, પછી જવાબ આપીશ. હા બોલો બાપુ, તમે જે બોલો સાંભળી.
જે પદ છે ને નિર્વાણ પદ જે કીધું ને
હમ
એ ન્યા સમય પણ નથી એમ, એટલે એ એને નિર્વાણ પદ કીધું.
બરાબર. હા હા
બીજું વાણ, વાણ વાણ કહેતા શબ્દ પણ થાય એટલે વાણી,
બરાબર.
બરોબર? તો જ્યાં વાણી પણ નથી પહોંચતી, જ્યાં બોલવાનું પણ બંધ થઈ જાય છે, એ પદ છે ને
હા હા.
એને બોલવાનું પણ બંધ થઈ જાય છે. એટલે નિર્વાણ, વાણી કહેતા વાણ કહેતા વાણી પણ થાય, શબ્દ પણ થાય અને સમય પણ થાય. એટલે સમય અને શબ્દથી જે પર છે ને એ નિર્વાણ પદ.
તો તો એ જે બધાની ઉપર છે તો સાહેબ બાપુ કયા કેવી રીતે સમરણ થાય આનું?
હે, સમરણ એટલે જે સમજણમાં આવે કે નહીં, સમજણમાં જે આવે નક્કી થઈ જાય ને
હમ.
એ એ એ એ તે એમાં સમરણ તો શું છે કે તમે જે આને વાગોળ્યા કરો ને, વિચારા કરો ને, બરોબર. મેં મેં જે કીધું કે ભાઈ એ ત્યાં વાણી પણ પહોંચી શકે નથી, ત્યાં વાણી પૂરી થઈ જાય છે, વાણીથી પર છે અને સમયથી પણ પર છે, બરોબર.
હા
હવે એ એ તમે તમે જે વિચારા કરો ને,
હા હા
વિચારા કરો કે એવું શું હોય છે, એવું શું હોય છે, એવું શું હોય છે, બરોબર.
હા બરાબર બરાબર.
આ સમરણ,
હે
આ સમરણ
બરાબર.
એ શું હોય છે, એ શું હોય છે, એ શું હોય છે. હાલો દાખલો દઉં તમને, તમને દાખલો દઉં.
હા બાપુ.
મેં હજી કાંકરિયા તળાવ જોયું નથી.
બરાબર બાપુ.
તમે કાંકરિયા તળાવ નોકરી કરો છો ને વર્ષોથી રહ્યો છો,
બરાબર. હા.
બરોબર. હવે મને મને કોઈકે કીધું હોય કે ભાઈ કાંકરિયા તળાવ જોયા જેવું છે, જોયા જેવું છે, કોઈ કોઈ વર્લ્ડમાં એવું તળાવ નથી,
હમ હમ બરાબર.
એવું મારા મોઢે વખાણ કરે,
હા હા.
બરાબર. મારા મોઢે વખાણ કરે કે ભાઈ કાંકરિયા તળાવ છે ને વર્લ્ડમાં એવું તળાવ નથી એમ, એવી બધી અદ્ભુત છે એમ, બરોબર. હવે ઈ ઈ ઈ જોવા માટે મારે ભાવનગરથી આવવું પડે,
હમ બરાબર.
બરોબર. એ હું જોઈ લઉં આખું કાંકરિયા તળાવ, એટલે મને શાંતિ થઈ જાય ને
હા બાપુ. હા હા.
કે મેં જોઈ લીધું.
બરાબર.
સમજાઈ ગયું?
હા, સમજાઈ ગયું બાપુ.
હા, તો હવે એ જે આ જે છે ને સ્થૂળ છે, કાંકરિયા તળાવ જે છે ને
સ્થૂળ, હા સ્થૂળ છે.
સ્થૂળ, સ્થૂળ નો મતલબ એવો થાય કે દેખાય અને એને પકડી શકાય, એને સ્થૂળ કહેવાય.
હા
સમજાણું?
હા બાપુ, સમજાણું.
જેને પકડી શકાય ને જે આંખોમાં દેખાવામાં જે આવે ને એને એને સ્થૂળ કહેવાય, બરોબર.
હા
હવે આ જે નિર્વાણ પદ છે ને,
હા બાપુ.
નિર્વાણ પદ આંખોથી દેખાય એવું નથી,
બરાબર.
પછી એને મુઠ્ઠીથી પકડી નથી શકાય એવું,
બરાબર.
બરાબર. પદ પદ કહેતા બેહવાની જગ્યા થાય, ખુરશી કયો, વ્યાસપીઠ કયો, જે બેહવાની જે જગ્યા હોય ને,
હા બાપુ. હા હા.
ઓશીકું કયો, આસન કયો,
હા હા.
એને પદ કહેવાય.
બરાબર.
બરોબર. એટલે જે બેહવાની, તો એ જે બેહવાનું આસન કે હોય, ઓશીકું હોય, ખુરશી હોય, તો એને આપણે પકડી શકાય.
બરાબર.
બરોબર. પણ આ જે નિર્વાણ પદ જે છે ને,
હા હા. હા.
એ એવું નથી,
હમ.
એ એવું નથી. પણ એને જે છે ને, એને અંતરની જે આંખો છે, અંતરની,
હા હા.
બરોબર, એને અંતરની આંખોથી જોઈ શકાય છે, એને જાણી શકાય છે. આ બાર બહારની જે આંખો છે ને બે પાપણ વાળી, એની એ વાત નથી.
બરાબર. હા હા.
અંતરની અંદર એવી આંખો પણ નથી, છતાં પણ એને છતાં પણ એને અંતર આંખ્યું કહેવાય છે.
હા. આજે આપણા ઘટમાં બિરાજેલો છે જે સત્ય.
હા, આ બસ એ જ એ જ અંતર, એને જ અંતર આંખું કહેવાય. જે તત્ જે તત્વ જે છે ને, એને જ અંતર આંખું કહેવાય અને એ એનેથી જ એને જાણી શકાય છે, પોતે પોતાથી તે.
બરાબર. હા હા હા. હા, પોતે પોતાનું પદ જાણી લેવું.
હા, હવે ઈ ઈ એને જે ખબર પડી જાય, જે નિર્વાણ પદની એને ખબર પડી જાય, બરોબર, એ અંતરની જે આંખો છે એનેથી તેને નિર્વાણ નિર્વાણ પદની એને એને પોતાને પોતાને ખબર પડે.
હા હા. હા હા હા. હા હા. બરાબર.
અત્યારે જે બોલી રહ્યો છે ને,
હા.
બરોબર, એ નિર્વાણ એ નિર્વાણ પદ જ બોલે છે.
એ આ બોલનારો બોલનારો બીજો બોલનારો બીજો કોઈ નહીં, સત્પુરુષ પોતે.
શરીર શરીરને હા સાંભળનારો બીજો કોઈ નથી.
અચ્છા અચ્છા.
પણ તમારું સાંભળો, તમારું અત્યારે હું બોલું છું ને તમે સાંભળો છો,
તો બાપુ આ છે. હા. બરાબર, રાઈટ.
બરોબર, તમે બોલો ને હું સાંભળું છું, તો એમાં એને બે શરીર નિર્માણ કર્યા છે.
બરાબર, રાઈટ. બરાબર.
એક તમારું શરીર, એક મારું શરીર.
હા બાપુ.
એને નિર્માણ બે શરીર કર્યા છે અને બે શરીરમાં એનો ઈ રહીને બોલે છે ને સાંભળે છે.
હા હા બાપુ.
બરોબર.
હા હા.
બે શરીર નિર્માણ કરીને, શરીર નિમિત્ત છે,
બરાબર.
પણ એ બે ને નિર્માણ કરી અને એનો એ બોલે છે ને એનો એ સાંભળે છે.
બરાબર.
એ પોતે પોતાને ઓળખવાનો છે,
બરાબર બરાબર.
પોતે પોતે પોતાને ભૂલી ગયો છે.
હમ.
બરોબર.
હા બાપુ.
જે જેને દારૂ પીધો હોય,
હા હા.
દારૂ પીધો હોય એને એને પોતાને, આપણે નથી પીધો પણ આપણને આમ થોડો ઓલો ખ્યાલ આવે કે એને એને પોતે એને એને પોતે પોતાને એને ખબર ન હોય.
<laughs> હા, એ તો બરાબર.
કાનજીભાઈ નામ હોય, બરોબર, તો એને પીધો હોય તો એને પોતાને ખબર ન હોય હું કાનજીભાઈ છું.
હા હા. બરાબર, રાઈટ બાપુ.
ઈ ઈ પોતાને ભૂલી ગયો હોય, એને પોતાને પગે ક્યાં પડે એ એને ન ખબર હોય.
સાચી વાત છે.
એટલે ઈ પોતાને પોતે ભૂલી ગયો છે.
ક્યાં બાત હે, ક્યાં બાત હે બાપુ, સરસ સરસ. હા, પછી?
હવે એમ આપણે પીધો નથી ને,
હા
આપણે એને તો પીધો છે નહીં, ભૂલી જાય છે, ભૂલી ગયો છે.
હા, બરાબર.
પણ આપણે પીધો નથી ને ભૂલી ગયા છીએ.
હા બાપુ.
હે,
હા હા.
બરોબર. પણ આપણને આપણે જે છે ને, આપણને અજ્ઞાનનો રસ પીધો છે, આપણે અજ્ઞાનની કોથળી પીધી છે,
હા હા. બરાબર.
એટલે આપણે આપણને ભૂલી ગયા છીએ પોતાને.
બરાબર.
બરોબર. જ્ઞાનનો ઘૂંટડો જો પીવાઈ જાય ને પ્યાલો,
હા હા.
એટલે પોતે પોતાનું ઓળખી લે છે.
બરાબર.
અને જેને જેને જ્ઞાનના પ્યાલા પીધા છે ને,
હા હા.
એને એ પોતે પોતાને ઓળખી ગયા છે.
બરાબર. પણ બાપુ એમાં આપણને કદાચ આપણને મુક્તિ મળી જાય, બરાબર?
હે,
કદાચ મુક્તિ મળી જાય આપણને,
પણ તમારે બંધન છે જ નહીં,
એવું નથી કહેતો બાપુ,
તો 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 મુક્તિ હું કામ ઓલી કરો છો?
એમ નહીં. આ તો એક વાત છે કે જે માણસને મુક્તિ મળી જતી હોય,
હા હા હા.
બરાબર, પછી એને બીજું કંઈ કરવું નથી પડતું.
હમ. ના, પછી હું
પછી એને કદાચ ભવિષ્યમાં ભગવાન ભજવા હોય તો
હમ ભજવા હોય ભલે પછી.
તો ત્યાં આગળ આપણું આ દેહ કાયા એ હોય ખરી ત્યાં?
હમ. હે,
આપણી આપણું દેહ તો બાળી નાખતા હોય છે, અહીંયા ગાડી શમશાન ક્રિયા થઈ જતી હોય છે, બરાબર?
હા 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 હા.
બરાબર. પછી કાંઈ વધતું નથી.
હમ હમ
આત્મા તો આત્મા તો ભલે પ્રભુ પ્રભુ એક છે, પણ આત્મા તો બધામાં વસેલો અનેક છે, બરાબર? તમે ને હું, તમે ચંદ ચંદુભાઈ નામથી ઓળખાવ, હું ખેમચંદ નામથી ઓળખાવ, એટલે આ રીતે અનંત હોય છે, બરાબર?
હમ હમ હમ. હા.
અમુક જેની વાસનામાં જે જે વાસનામાં જે થઈ ગયું હોય છે બાપુ, એ પ્રેત આત્મા બનીને પણ એ એ રીતે આમ ભોગવતું હોય છે પ્રેત આત્મા.
હમ હમ.
અને પ્રેત આત્મા જેવું દુનિયામાં છે ખરું, પરચા પણ હોય છે. મેં તો મારી નજરો નજર જોયું છે બાપા. બાપુ હું ખોટું નહીં બોલું તમારા આગળ.
ના, પણ હું ના નથી પાડતો. હવે એને જે છે ને,
હા બાપુ.
એને તમને જે જ્ઞાન નથી ને,
હા,
તમને તમને હજી જ્ઞાન નથી, એટલે તમે એને સાચું માનો છો.
હમ.
તમને જ્ઞાન થશે ને એટલે તમે એને માયા માનશો. જે કાંઈ જે
પણ પણ બાપુ, નજરો નજર આપણે જોયું, નજરો નજર આપણે જોડે વાતચીત કરી, બેઠું.
ભલે, પણ એ એ એ જે છે ને એ માયા છે એમ હું કઉ છું.
હા,
ના નથી પાડતો તમને,
બરાબર. તો બાપુ ડર એ એ સમય કેવો થઈ ગયો, ડેન્જર થઈ ગયો હતો, બોલો બાપુ.
ભલે હોય ભલે હોય, પણ એ માયા છે એમ હું કઉ છું.
હા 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 હા. માયા તો પણ એ માયા છે તો એને મને ખવડાયું, મને હાથોહાથ એ જાંબુ ઉતારીને આપ્યા અને પછી એ એ બૈરી જાંબુના ઝાડ ઉપર, જાંબુથી બપોરનો સમય હતો અને હું બાપુ થોડો સમજદાર હતો, મને એટલી તો ખબર પડે, પણ એ બૈરી તરત જાંબુના ઝાડ ઉપર ચડી ગઈ, મને જાંબુ ઉતારી આલ્યા, બરાબર રાઈટ બે વાગ્યા હતા બરાબર, એ નીચે ઉતરી અને મને આપ્યા અને પાછી જેમ સીડી ચડીએ ને એ રીતે ફટફટફટ ઉપર ચડી ગઈ, ક્યાંયની ક્યાંય ટોચ ઉપર.
હમ પણ હમ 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 હા, પણ ભલે ચડી ગઈ, એમાં શું થઈ ગયું ને?
તો મારું થોડું થોડું બચપન હતું, પણ મને સમજણ છે કે મને એને આવું કર્યું હતું એમ.
હમ હા,
હા બાપુ.
પણ એ જે છે ને એ માયા છે.
હા
અને હમણાં તમે જે કીધું ને અનંત અનંત ભાસે, આત્મા અનંત, બરોબર?
હા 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 હા.
તો એ એ જે અનંત ભાસે છે ને એ પણ અજ્ઞાન છે. જુદો જુદા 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 આત્મા તમને જે ભાસે છે ને
હમ.
એ તમારું અજ્ઞાન છે. આત્મા જુદા જુદા છે જ નહીં, આત્મા એક જ છે.
તો મેં ક્યાં ના પાડી?
હા એમ.
મેં ના નથી પાડી બાપુ.
હા, પણ જે શરીર જુદા જુદા છે ને એ શરીરના લીધે જુદા જુદા લાગે છે તમને.
પ્રભુ તો હા, સાહેબ કબીરે કીધું ને કે દો કહું તો દો કહું તો બોલે એક કહું તો મેં નહીં, દો કહું તો સાહેબ સાહેબે એવું નથી કીધું કબીર સાહેબે?
હા, ગાલી. હા,
હા બાપુ.
એટલે જે એને બે કહું ને, બે બે એટલે કબીર સાહેબ નું કેવું એવું છે, એને હું બે કહું ને, બે એટલે હું અને એ, એ એ બે થાય.
હા બાપુ. હા
હું હું અને પરમાત્મા એટલે બે થયા,
બરાબર. હમ.
બરોબર? અને એને એક કહું ને એક,
હા
બરોબર, તો એ છે નહીં. હવે એક કહો ને એક,
હા
એક બોલો ને તો એ શબ્દમાં આવ્યો,
હા.
સમજાય છે?
તમે તમે એને કીધું ને એક કહું તો છે નહીં અને બે કહું તો ગાળી.
હા બાપુ. હમ. હા હા બાપુ.
બરોબર? તો પરમાત્મા બે તો છે જ નહીં. બે આપણે કહીએ હું અને પરમાત્મા એમ કહીએ ને એટલે બે થાય. બરોબર? તો એને સાહેબ નું કેવું એવું છે કે ગાળ દીધી કહેવાય એમ.
હમ.
અને જો હું એને એમ કહું ને કે એક જ છે, બરોબર, તો એક બોલું ને એક,
હા હા બાપુ.
તો ઈ ઈ શબ્દમાં આવ્યો કહેવાય.
હા
સમજાય છે?
હા બાપુ.
તો ઈ એકય ને બોલાય એવું નથી એમ કબીર સાહેબ નું કેવું છે. ઈ એક છે ને,
હમ. હા હા.
ઈ એક છે ને એવું નથી બોલાય એવું એમ કે કબીર સાહેબ.
હતા અમે હું તો બાપુ જ્યારે પણ બધા સત્સંગમાં બેસતો હતો અને મને બચપનથી જ આદત હતી, હું નાનો દસ વર્ષથી હતો ત્યારથી, અને આ સત આ જે સત્પુરુષ સાહેબ છે બધા આજે બધા બધા જ્ઞાન ચર્ચા કરતા અને બેહતા અને એવું બધું કરતા, તો મને એવું વિચાર આવતો કે સત્પુરુષના ઘરે કેવી રીતે જવાય, સત્પુરુષ સાહેબને કેવી રીતે મળાય, આ સત્પુરુષ સિવાય બીજું કંઈ જ નથી દુનિયામાં.
હા હા. હમ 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 હમ
હવે આ બધા માર્ગો તમારા જેવા મહાન આત્માઓએ માર્ગ ચીંધ્યા અને ધીમે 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 આ નવ દ્વાર મૂકી અને દસમા દ્વાર સુધી પહોંચ્યા.
હમ હા.
અને એના ઉપર જે પદમાં જે પ્રભુનું આસન છે, બરાબર છે, એ બ્રહ્મરંધની બારે, ત્યાં પણ પ્રભુની ભક્તિ કરીએ રાતે ઊભા થઈને તો છેક બે બે કલાક ત્રણ કલાક સુધી જે જ્યાં સુધી નામ લેવાય ત્યાં સુધી લઈએ છીએ.
હમ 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 હમ
પણ આ તો મનમાં જરા દુવિધા થઈ કે ભાઈ નિર્વાણ પદ આવી જાય છે પછી ઉપર કાંઈ હાલતું નથી ઉપર પછી.
હમ હા. હમ હવે હવે તમને સમજાઈ દઉં, તમને નિર્વાણ પદ તમને સમજાઈ દઉં.
હા બાપુ. હા
તમે અત્યારે નોકરી કરો છો,
હા બાપુ, સમજી ગયો.
બરોબર? હવે એમાં તમે રિટાયર્ડ થઈ જાઓ,
હા બાપુ.
તમારે તમારી જે નોકરી કરવાનો જે પીરિયડ હોય એ તમે તમે રિટાયર્ડ થઈ ગયા,
હા હા. બરાબર.
બરોબર? પછી તમારે જે કાંઈ જે પૈસા કપાણા હોય ને એ બધું હોય તમને બધું આપી દે.
બરાબર.
એટલે તમારે તમારું અત્યારે જે પદ છે એ પદથી તમને મુક્ત કર્યા,
રાઈટ રાઈટ.
બરોબર? પછી તમારે ત્યાં જવાનું હોય,
ના, પછી તો પૂરું થઈ ગયું, પછી કાંઈ ન હોય.
<laughs> પછી જે પેન્શન આવતું હોય ને
સાઠ સાઠ વર્ષ પછી. હા બાપુ. એ ખાધા કરો એમ.
બસ એ ખાઈને જોયા કરવાનું.
સારું સારું બાપુ. બાપુ તમારો સમય બહુ લીધો.
ના, તમારો ફોન આવ્યો ને તો હું રસ્તામાં હતો.
સરસ સરસ. અરે કાંઈ વાંધો નહીં, મેં તો તમારેથી મને થોડો રસ્તો મળશે, બીજું તો કોઈ આટલી આટલી હદ સુધી.
પણ હવે જો નિર્વાણ પદને તમે આ આ રીતે જાણી લ્યો, એમાં કઈ અઘરું છે નહીં અને કોઈ માથાકૂટમાં પડવા જેવું છે નહીં.
હા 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 બાપુ. ના ના, હવે તમે કીધું ને એ રીતે જ હું સ્મરણ કરીશ કે બસ એને વિચારા કરવાનું, વિચારા કરવાનું, બસ. બીજું કોઈ આગળ હવે કઈ નહીં કરવાનું, જાપ અજંપા કાંઈ નહીં, બસ ખાલી વિચાર્યા કરવાનું બસ.
નિર્વાણ પદને ખરેખર નિર્વાણ પદને જાણી લીધા પછી, નિર્વાણ પદને પામી ગયા પછી કોઈ વસ્તુ કાંઈ કરવાની હોતી નથી. અને એ કરવું હોય ને, કરવું હોય તો એક તમારે જે સમય, આ શરીરને જો સમય ન જાતો હોય ને,
બરાબર બાપુ. હા બાપુ.
બરોબર, સમય આ શરીર છે બરોબર, તો એને દિવસના બાર કલાક ને રાતના બાર કલાક સમય ન જાતો હોય, શરીર કંટાળી જતું હોય, બરોબર, તો એને એ સમય પસાર કરવા માટે તમારે જે રામ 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 કૃષ્ણ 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 જે કાંઈ કરવું હોય ને તો એ કરવાનું.
હા હા. હા હા. હા હા.
જે કાંઈ જે જે નામ લેતા હોય, જે સ્મરણ કરતા હોય એ, પણ એ સમય પસાર કરવા માટે,
બરાબર બરાબર બરાબર. હા હા.
ઓલાને પ્રાપ્ત કરવા માટે નહીં, બરોબર.
હા હા. બરાબર, એ બધું ધ્યાન. અચ્છા અચ્છા. અરે પણ અને
પ્રાપ્ત થઈ ગયા પછી એમની પ્રાપ્ત થઈ ગયા પછી શું કાંઈ પ્રાપ્ત થોડું કરવાનું હોય છે.
ના બરાબર, ખાઈ લીધા પછી ભૂખ ક્યાં લાગતી હોય છે.
હા,
અને બાપુ હું શું કહું, અને જે આ જે સમજણમાં આપ્યું બરાબર કે પ્રાણ પુરુષ, ચૈતન્ય પુરુષ, અલગ પુરુષ, નિરંજન.
એ બધું યાર, એ બધું એ બધું ત્યાં પૂરું થઈ જાય છે.
બસ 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 બસ. હા બાપુ, કાંઈ વાંધો નહીં.
એ બધું જો તમ બધું ત્યાં પૂરું થઈ જાય છે.
હા હા હા.
પછી આને કોઈ પકડી નથી રાખવાનું ને આમાં કોઈ મગજ ખાલી નથી કરવાનું.
બરાબર બરાબર
ત્યાં કાંઈ રહેતું નથી,
બરાબર, સમજાઈ ગયું.
એકે પુરુષ નથી રહેતો ત્યાં,
<laughs> સરસ સરસ સરસ.
બરોબર. એક એકે પુરુષ નથી ત્યાં રહેતો ને એકે સ્ત્રી ત્યાં નથી રહેતી,
હા બાપુ. <laughs> કોઈ સિવાયની શક્તિ નહીં એમ.
કાંઈ નહીં.
<laughs> અચ્છા અચ્છા,
કબીર સાહેબે કીધું એક જ વસ્તુમાં સમજી લેવાનું, એક કહું ને તો છે નહીં એમ,
ક્યાં બાત હે. સરસ સરસ બાપુ.
એક કહું ને એક તોય છે નહીં એમ.
અચ્છા અચ્છા,
લ્યો,
સરસ સરસ. હવે સરસ બાપુ, સરસ.
બરોબર. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ બાપુ, ધન્યવાદ બાપુ.
હા.
સરસ, નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.